જંબુસર એપીએમસીમાં જે કોંગ્રેસનો લોક સંવાદ કાર્યક્રમ યોજાયો, જ્યાં કોંગ્રેસ પ્રભારીની ઉપસ્થિતિમાં કાર્યકર સંમેલન કે જ્યાં સ્થાનિક લોક પ્રશ્નો બાબતે મામલતદારને આવેદનપત્ર અપાયું. કાર્યકર સંમેલનમાં જિલ્લા પ્રમુખ, માજી ધારાસભ્ય હાજર રહ્યા હતા.
નગરપાલિકા વિસ્તારના પ્રશ્નો બાબતે અમે મહામહિમ રાજ્યપાલશ્રીને મામલતદાર સાહેબ વતી આવેદનપત્ર પાઠવ્યું છે કે જે જંબુસર શહેરમાં મીઠા પાણીનો ગંભીર પ્રશ્ન છે, જે આજે અગિયાર વર્ષ થયા, અઢાર મહિનાની મુદ્દતમાં પાણીના પ્રોજેક્ટને જંબુસરની પ્રજા વચ્ચે પ્રજાને મીઠું પાણી આપવાનું વચન હતું. આજે અગિયાર વર્ષ પૂર્ણ થયા અને બાવીસ કરોડ ઉપરાંત ગ્રાન્ટો વપરાયા છતાં પણ આજે જંબુસરની પ્રજા મીઠા પાણીથી વંચિત છે, હાલતમાં હાલતમાં છે. એનું બી તાત્કાલિક ધોરણે નવીનકરણ કરવામાં આવે અને જંબુસરમાં ગટર અને ગંદકી એ સ્વચ્છ ભારત મિશનના કરોડો રૂપિયા વપરાયા છતાં પણ આજે જંબુસર એકદમ ખડખડ ખડકી સ્થિતિમાં છે. એટલે તાત્કાલિક ધોરણે જંબુસર નગરપાલિકા તમામ મુદ્દે એક્શન લે અને જંબુસર પ્રજાને સ્વચ્છ પાણી અને સ્વચ્છતા આપે એ અમારી વિનંતી.
નામદાર રાજ્યપાલને સંબોધીને એક આવેદનપત્ર આપવામાં આવ્યું. તે આવેદનપત્રમાં ખાસ ઉલ્લેખ છે કે જંબુસર શહેરની જે ખાસ પ્રાથમિક સુવિધાઓની જે વિકાસના બણગા ફૂંકનારા સરકાર જંબુસર શહેરની જો હાલત અત્યારની જે જોઈએ એ દયનીય હાલત પરથી જ ખ્યાલ આવશે કે પ્રાથમિક સુવિધાનો અહીંયા કેટલો અભાવ છે, લોકોની કેટલી મુશ્કેલીઓ છે. રોડ, રસ્તા, પાણી, ડ્રેનેજ અને આરોગ્યની ખૂબ ગંભીર સમસ્યા છે. તાલુકા લેવલે પણ પાણીની સમસ્યા છે, ખેડૂતોને સમયસર પાણી મળતું નથી, વીજળીની સમસ્યા છે, સ્થાનિક યુવાનોને રોજગારનો મોટો પ્રશ્ન છે. જે જે દિવસ દિન પ્રતિદિન મોદી સરકારની અંદર જે મોંઘવારી વધી રહી છે એ બધા તમામ લોક પ્રશ્નોને આવરીને આજ રોજ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શ્રી પરિમલસિંહ રાણા, પ્રદેશના મહામંત્રી સંદીપભાઈ માંગરોલા, માજી ધારાસભ્ય સંજયભાઈ સોલંકી, એઆઈસીસીના અમારા ડેલિગેટ મુમતાજબેન પટેલ અને તાલુકા કોંગ્રેસના પ્રમુખ પ્રમુખ પ્રભુદાસભાઈ, વિરોધ પક્ષના નેતા એવા શાકિરભાઈ, ઇબ્રાહીમભાઈ સૌ આગેવાનો સાથે મળીને મામલા.